નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં તમને ખ્યાલ જ છે, છતાં ફરી એક વખત કહી દઈ કે આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી જ લીધી હશે, પણ જો ભૂલથી ન કરી હોય તો હમણાં જ કરી લ્યો અને આપના મિત્રો સાથે પણ શેર કરી આપજો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. ચાલો, વધુ વાત ન કરતા, સમય ન બગાડતા વાત કરીએ મુખ્ય મુદ્દાની. આજના વિડીયોમાં આપણે વાત કરશું પાંચ મહત્ત્વના સમાચારની અને હાલમાં ચાલતા મેનબોર્ડ આઈપીઓના તમામ મહત્ત્વના અપડેટ વિશે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો શરૂઆત કરશું આપણે હુડકોના આવેલા સમાચારથી. તો Housing and Urban Development Corporation Limited એટલે કે હુડકોએ 11 જુલાઈ 2025ના રોજ ઇન્દોર ખાતે મધ્યપ્રદેશ અર્બન ડેવલપમેન્ટ કંપની લિમિટેડ સાથે એક સમજૂતી કરાર કર્યા છે. મધ્યપ્રદેશમાં વિવિધ હાઉસિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટે 5 વર્ષના સમયગાળામાં રૂપિયા 1 લાખ કરોડની નાણાકીય સહાય આપવા માટે સમજૂતી કરાર કર્યા છે. આ સમાચાર હુડકો માટે પોઝિટિવ છે. આગળ વાત કરીએ, બીજા સમાચાર એવા છે બીઈએમએલ તરફથી, એટલે કે બીઈએમએલ લિમિટેડની બોર્ડ મિટિંગ 21 જુલાઈ 2025ના રોજ મળશે, જેમાં કંપનીના ઇક્વિટી શેર્સના વિભાજનની વિચારણા કરવામાં આવશે, એટલે કે સ્ટોક સ્પ્લિટ વિશે ચર્ચા કરવામાં કે નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ ત્રીજા મહત્વના સમાચાર આવ્યા છે આરવીએનએલ તરફથી, એટલે કે રેલ વિકાસ નિગમ લિમિટેડ તરફથી. તો રેલ વિકાસ નિગમ લિમિટેડને સાઉથ સેન્ટ્રલ રેલવે પાસેથી રૂપિયા 213 કરોડનો એક મોટો ઓર્ડર મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ ચોથા સમાચારની, તો તે આવ્યા છે એનસીસી લિમિટેડ તરફથી. તો એનસીસી લિમિટેડને Mumbai Metropolitan Region Development Authority એટલે કે એમએમઆરડીએ તરફથી આશરે 2269 કરોડનો મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. અને છેલ્લા સમાચાર મહત્વના આવે છે રિલાયન્સ પાવર તરફથી. તો કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ બુધવારે એટલે કે 16 જુલાઈ 2025ના રોજ મળવાની છે અને આ મિટિંગમાં મુખ્યત્વે લાંબા ગાળાના સંસાધનો જેમ કે ઇક્વિટી શેર, ઇક્વિટી સંબંધિત સિક્યોરિટીઝ, ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ એટલે કે ક્યુઆઈપી ઇસ્યુ દ્વારા અથવા અન્ય કોઈપણ પદ્ધતિ દ્વારા અથવા નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સ દ્વારા ભંડોળ ઊભું કરવા માટે કે ફંડ એકત્રિત કરવા માટે વિચારણા કરવામાં આવશે અને તેની મંજૂરી આપવામાં આવશે. એટલે કે કંપની ટૂંક સમયમાં જ કોઈપણ ધોરણે કોઈપણ ક્ષેત્ર દ્વારા એક મોટું ફંડ ઊભું કરવાની યોજના ધરાવે છે. તો આ વાત કરીએ આપણે પાંચ મહત્ત્વના સમાચારની. હવે વાત કરશું આપણે મેઇન બોર્ડ આઈપીઓ અપડેટની. તો સોમવારે છે એક મહત્ત્વનો દિવસ, કારણ કે સોમવારે સૌપ્રથમ છે travelfoodservices લિમિટેડના મેઇન બોર્ડ આઈપીઓનું લિસ્ટિંગ, ત્યારબાદ છે smartwork કો વર્કિંગ સ્પેસ લિમિટેડના આઈપીઓનો છેલ્લો દિવસ અને એન્થમ બાયોસાયન્સીસ લિમિટેડના આઈપીઓની શરૂઆત. એટલે કે સોમવારે ત્રણ મહત્ત્વના મેઇન બોર્ડ આઈપીઓ પર ઇવેન્ટ આવેલા છે. વાત કરીએ travelfoodservice લિમિટેડના લિસ્ટિંગની, તો આઈપીઓમાં મેં અંગત રીતે અરજી કરેલી નહોતી અને આપણે વિડીયો દ્વારા પણ તમને જાણ કરેલી હતી કે જોખમ લેનારા મિત્રો 5 ટકાના લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરી શકે, પણ અમે અંગત રીતે આઈપીઓમાં અરજી કરેલી નથી. હવે વાત કરીએ ક્યાં થશે લિસ્ટિંગ, તો travelfoodservice લિમિટેડના આઈપીઓ લિસ્ટિંગ 1100 રૂપિયામાં આપેલ ભાવની સામે 1120 રૂપિયાથી 1140 રૂપિયા આસપાસ થવાની સંભાવના છે. હવે વાત કરીએ સ્માર્ટ વર્કિંગ કો વર્કિંગ સ્પેસ લિમિટેડની, તો આ આઈપીઓનો સોમવારે છેલ્લો દિવસ છે. smartwork કો વર્કિંગ સ્પેસ લિમિટેડના આઈપીઓનો સોમવારે છેલ્લો દિવસ છે અને આ કંપની વિશે આપણે તમામ વિગતવાર માહિતીનો વિડીયો બનાવેલો છે, જે તે ખાસ જોઈ લેવા વિનંતી. અને શુક્રવારે દિવસના અંતે આઈપીઓ સંપૂર્ણ રકમ પ્રમાણે 1.2 ગણો ભરાઈ ગયેલો છે, એટલે કે 409 કરોડની ડિમાન્ડ સામે 491.57 કરોડનું ભરણું આવી ગયેલ છે. આ કંપની વિશેનો વિડીયો આપણે સરસ ગુજરાતી ભાષામાં તમામ મહત્ત્વના મુદ્દા કવર કરીને બનાવ્યો છે, જે આપણી યુટ્યુબ ચેનલમાં પણ તમને મળી જશે અને તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. હવે વાત કરીએ, સોમવારથી એક MAIN BOARD IPO શરૂ થાય છે, આપને ખ્યાલ જ હશે. તેનું નામ છે એન્થમ બાયોસાયન્સીસ લિમિટેડ. આઈપીઓ 14 તારીખ એટલે કે સોમવારે શરૂ થશે અને 16 તારીખના રોજ પૂર્ણ થશે. ભાવ છે 540થી 570 રૂપિયા પ્રતિ શેર. કર્મચારીઓ માટે 50 રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ રાખેલું છે. લોટ સાઇઝ છે 26 શેરની. આઈપીઓની કુલ સાઇઝ છે 3395 કરોડ રૂપિયા. જેમાં સ્મોલ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે 364 શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થાય 2,07,480 રૂપિયા. વાત કરીએ બિગ એચએનઆઈની, તો બિગ એચએનઆઈ કોટામાં 1768 શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થાય 10,07,760 રૂપિયા. આઈપીઓની સાઇઝ મોટી છે કે 3395 કરોડનો આઈપીઓ છે, જેની એન્કર બુક પણ સારી આવેલી છે. આઈપીઓમાં રિટેલ એપ્લિકેશન અંદાજે 7,99,840 છે, સ્મોલ એચએનઆઈ 8162 છે અને બિગ એચએનઆઈ છે 16,323, એટલે કે આઈપીઓમાં એલોટમેન્ટના ચાન્સ સારા છે. અને ટૂંક સમયમાં જ આઈપીઓ વિશે, આ કંપની વિશે સરસ ગુજરાતી ભાષામાં વિગતવાર માહિતી સાથેનો વિડીયો પોસ્ટ થઈ જશે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન કરી રાખજો. હવે વાત કરીએ છેલ્લે પ્રીમિયમની, તો સ્માર્ટ વર્ક છે જેનો સોમવારે છેલ્લો દિવસ છે, તેનું પ્રીમિયમ હાલમાં ચાલી રહ્યું છે 16થી 17 રૂપિયા. એન્થમ બાયોસાયન્સીસના પ્રીમિયમમાં સારી તેજી જોવા મળી રહી છે, તેનું પ્રીમિયમ ચાલી રહ્યું છે 85થી 90 રૂપિયા. અને જેનું સોમવારે લિસ્ટિંગ છે એવો ટ્રાવેલ ફૂડના આઈપીઓનું પ્રીમિયમ ચાલી રહ્યું છે 40 રૂપિયા. તો આ વિડીયોમાં આપણે વાત કરી પાંચ મહત્ત્વના શેરના આવેલા સમાચાર વિશે અને આઈપીઓના અપડેટ વિશે. તો આવી જ માહિતી આગળ પણ મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સાથે પણ સરસ આ વિડીયો શેર કરી નાખો. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી અને આ વિડીયોમાં બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપને નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોઈ પણ આઈપીઓ વિશે આપને કંઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આભાર.